અગ્નિકાંડ મામલે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું, કહ્યું કે વીસ જૂન સુધીમાં SIT અંતિમ report સરકારને સબમિટ કરશે. ભવિષ્યમાં આવા બનાવ ન બને તે માટે રાજ્ય સરકારે નિર્ધાર કર્યો છે. એસઆઈટીની તપાસના અંતે જે પણ કસૂરવાર હશે તેની સામે પગલાં લેવાશે. એસઆઈટીની તપાસમાં કસૂરવાર નાનો હશે કે મોટો, કાર્યવાહી થશે. આ વાત ઋષિકેશ પટેલ તરફથી કહેવાય છે.
તમામ રીતે આ બાબત સરકારે ખૂબ જ સંવેદનાથી હાથ ઉપર લીધેલી છે, એટલે અને ઘણી બધી વિગતો આપ સૌને ખબર છે, એ પ્રમાણે રાજ્ય સરકારે કામગીરી કરી છે. અને સાથે વીસમી તારીખ આવતીકાલે પણ આની મુદત કોર્ટમાં છે. પ્રાથમિક અહેવાલ આવ્યો છે, પરંતુ આ બનાવની ગંભીરતા જોતા ગુનાના મૂળ મૂળ સુધી જવા માટે ખૂબ ડિટેલ ઇન્ક્વાયરીની જરૂર હોવાથી વીસમી તારીખ સુધીમાં આપણને એનો અંતિમ અહેવાલ રાજ્ય સરકારને સાદર કરશે અને એ અંતિમ અહેવાલ આપણે હાઈકોર્ટમાં રજૂ કરીશું.